નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે સરસ રીતે તૈયારી કરી રહ્યા છો. હું જોઈ રહ્યો છું કે બધા વિદ્યાર્થીઓ સરસ રીતે વીડિયો જોઈ રહ્યા છે. સ્કીપ કર્યા વગર જોજો અને બહુ જ ઊંડાણપૂર્વક જોજો અને તમારી નોટબુકમાં લખતા રહેજો મિત્રો. ઓકે, તો જો તમે મિત્રો ચેનલ ઉપર હજુ પણ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવજો, બરોબર, જેથી તમને નોટિફિકેશન મળતી રહેશે. તો મિત્રો, આજે લિબર્ટીનો આપણે પ્રશ્નપત્ર 3 જે છે standard mathsનું સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. ઓકે મિત્રો, સેક્શન નંબર એ કે જે માર્ચ 2023નું જે પ્રશ્નપત્ર જે છે એને આધારિત છે. ઓકે મિત્રો, તો મોડું ન કરતાં શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. તો સમીકરણ આપણને આપેલું છે મિત્રો, એને અનન્ય ઉકેલ હોય તે માટેની શરત જણાવવાની છે. તો મિત્રો, પહેલાં તો આપણે આ જાણીએ છીએ કે અનન્ય ઉકેલ માટેની શરત શું છે? A one upon A two is not equal to B one upon B two, એ આપણી શરત છે, આપણે જાણીએ છીએ. તો આ એ વન છે, આ એ ટુ છે, આ બી વન છે અને આ શું છે મિત્રો? બી ટુ છે. તો એ વનની વેલ્યુ આપણે શું મૂકી? 2 મૂકી, બરોબર મિત્રો. એ ટુની કિંમત આપણે 4 મૂકી, is not equal to B વનની કિંમત આપણે શું મૂકીશું મિત્રો? 2 મૂકીશું અને બી ટુની કિંમત શું મૂકી? કે મૂકી. હવે તમે જોઈ શકો છો મિત્રો, 2 દુ 4 અહીંયા ઉડી ગયા, બરોબર છે. હવે આ બે અહીંયા ગુણાશે ને કે અહીંયા જતા રહેશે, એટલે એ કે જતા રહે અને is not equal to 2 ગુણ્યા 2 શું થશે? 4 થશે. એટલે કે શું ના હોવા જોઈએ? 4 ના હોવા જોઈએ, બરોબર મિત્રો. તો ઓપ્શન નંબર જે એ છે એ આપણો શું થશે? જવાબ થશે મિત્રો. તો જવાબમાં લખીશું ઓપ્શન નંબર એ 4. ખ્યાલ આવ્યો મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, દાખલા નંબર 2ની વાત કરીએ તો અહીંયા શું કીધું છે? શુદ્ધ ઘીનો 1 કિલોગ્રામનો ભાવ એક્સ રૂપિયા છે અને તેના ભાવમાં કિલોગ્રામ દીઠ રૂપિયા 20નો વધારો થાય તો રૂપિયા 800માં નવા ભાવે કેટલા કિલોગ્રામ શુદ્ધ ઘી મળે? તો જો મિત્રો ધ્યાન રાખો, પહેલાં તો આપણે જોઈએ કે ભાઈ મૂળ ભાવ શું હતો? તો મૂળ ભાવ 1 કિલોગ્રામનો મૂળ ભાવ શું હતો? રૂપિયા એક્સ હતો. તો નવો ભાવ શું થયો છે ધ્યાન રાખીએ. તો નવો ભાવ જે છે એ નવો ભાવ 20 રૂપિયાનો શું થયેલો છે? વધારો થયેલો છે. એટલે એક્સની અંદર 20 ઉમેરાય એટલે હવે ભાવ શું થઈ ગયો? એક્સ વત્તા 20 રૂપિયા થઈ ગયો, બરોબર છે. બરોબર ધ્યાન રાખજો મિત્રો. પણ આ શું છે? પ્રતિ કિલોગ્રામ છે, પ્રતિ કિલોગ્રામનો ભાવ છે, ધ્યાન રાખજો. તો એનો મતલબ એવો થયો કે 1 કિલોગ્રામનો ભાવ આટલો છે, એટલે રૂપિયા એક્સ પ્લસ 20 જે છે ને એમાં આપણને પહેલાં 1 કિલોગ્રામ મળતું હતું. કેટલું કિલોગ્રામ મળતું હતું? 1 કિલોગ્રામ. પણ હવે આપણે કેટલા રૂપિયામાં લેવું છે? 800 રૂપિયા પ્રમાણે નવા ભાવે કેટલું? તો નવો ભાવ આવી ગયો ને આ. તો માટે રૂપિયા 800માં આપણને કેટલા કિલોગ્રામ મળશે? એક્સ પ્લસ 20 પ્રમાણે. તો હવે 800 ગુણ્યા 1 થશે એટલે 800 લખ્યા મિત્રો.
અને છેદમાં શું આવશે? એક્સ પ્લસ 20, બરોબર છે કે નહીં? ઓકે, તો ચલો હવે મને કહો કયો જવાબ આવ્યો? યસ, ઓપ્શન નંબર જે બી છે એ આપણો શું આવ્યો મિત્રો? જવાબ આવ્યો. તો મિત્રો એ લખીશું જવાબ બી, 800 છેદમાં એક્સ પ્લસ 20, બરોબર મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો ત્યારબાદનો પ્રશ્ન છે ત્રીજો, બિંદુ 4 5નું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા એકમ છે. તો બિંદુ 4 5 હંમેશા પહેલા ચરણમાં જ હોય, બંને પોઝિટિવ છે મિત્રો. હવે એક્સ અક્ષથી લંબ અંતર પૂછ્યું છે એટલે આપણે એક્સ અક્ષથી આપણે અંતર શોધીએ, બરોબર છે. તો આ એક્સ અક્ષથી લંબ અંતર થયું, પણ આ અંતર જોવા જઈએ તો આપણે શું કરવું પડે? અહીંયા બિંદુઓ લેવા પડે. તો અહીંયા શું આવશે? 5 પ્રમાણે, અહીંયા 4 પ્રમાણે. તો આ અંતર કેટલું થયું મિત્રો? 5 એકમ થયું, બરોબર છે. અંતર હંમેશા ધન જ લેવાનું, બરોબર છે. તો અહીંયા શું આવશે? 5 એકમ. તો આ 5 એકમ અંતર, આ 5 તો આ પણ 5 થશે. સમજણ પડી મિત્રો? તો યાદ રાખવાનું, એક્સ અક્ષથી લંબ અંતર મેં 10 વખત શીખવાડ્યું છે મિત્રો. એક્સ અક્ષથી લંબ અંતર એટલે શું આવશે? વાય આમ. એક્સ અક્ષથી જ્યારે પણ તમારે લંબ અંતર શોધવું છે, લંબ અંતર શબ્દ ધ્યાન રાખજો, ત્યારે તમારે વાય યામ લેવાનો છે. અને વાય યામ કેવો લેવાનો? ધન. ધન એટલે આ મોડ, મોડ એટલે શું કહેવાય? માનાંક. માનાંક હંમેશા નિરપેક્ષ મૂલ્ય આપે, ધન મૂલ્ય જ આપે. એટલે વાય યામ શું હતો મિત્રો આપણો? 5 માનાંકમાં, એટલે શું આવશે? 5. તો આપણો જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન નંબર સી 5. એટલે આપણે લખીશું જવાબમાં સી 5, બરોબર મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. નીચે આપેલી આકૃતિમાં પીએ અને પીબી એ ઓ કેન્દ્રિત વર્તુળના સ્પર્શકો છે. એ ઓ પી બરોબર 55 હોય તો એપીબી શોધો. તો ધ્યાન રાખો મિત્રો, આ જે ઓપી છે ને એ દ્વિભાજક છે. શું છે? દ્વિભાજક છે. એટલે આ 55 થાય તો આ પણ શું થાય મિત્રો? 55 જ થશે. તો આ પણ 55 થાય. તો 55 અને 55 આખો ખૂણો જે એઓબી શું થઈ જશે? 110 થઈ જશે. પણ આપણે જાણીએ છીએ કે એઓબી, ખૂણો એઓબી અને ખૂણો એપીબી, બરોબર છે, એમનો સરવાળો શું થાય? 180. કેમ કે બંને એકબીજાના શું હોય? પૂરક કોણ હોય. શું હોય? પૂરક કોણ. તો એપીબી શોધવાનો કીધો છે, તો એઓબીની કિંમત 110 લખી મિત્રો, અને એપીબી તો આપણે શોધવાના છે, બરોબર. 180 લખ્યા. 110 સામે જશે એટલે શું થશે? માઇનસ થશે. એટલે એપીબી બરોબર 180 માઇનસ 110, બાદબાકી કરીએ તો કેટલા હોય મિત્રો? યસ, 70 આવશે. તો ઓપ્શન નંબર જે બી છે એ આપણો શું થશે મિત્રો? જવાબ થશે. તો જવાબમાં લખીશું ઓપ્શન નંબર બી 70. ખ્યાલ આવ્યો મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો ત્યારબાદનો પ્રશ્ન છે, આર ત્રિજ્યાવાળા એક ગોલકના 4 સરખા ભાગ કરતા કોઈ એક ભાગનું કુલ પૃષ્ઠફળ ખાલી જગ્યા થાય.
તો જો મિત્રો, આપણે આ પ્રમાણે આ ગોલક લીધું. આ ગોલક પ્રમાણે જોવા જઈએ તો આનું આખાનું ક્ષેત્રફળ 4 પાય આર સ્ક્વેર થાય, બરોબર છે? જો આમ ચાર ભાગમાંથી, એટલે કે આ આખા ભાગમાંથી આખું જે છે એમાંથી ચોથો ભાગ કાઢી નાખીએ તો ચાર પાય આર સ્ક્વેરને આ પાય આર સ્ક્વેર વડે ભાગીએ, એટલે ચાર વડે ભાગીએ એટલે પાય આર સ્ક્વેર થઈ જાય. એટલે આની માત્ર જે વક્ર સપાટી છે એનું ક્ષેત્રફળ શું થાય? પાય આર સ્ક્વેર, બરોબર છે મિત્રો? હવે આગળ વધીએ તો આટલો ભાગ જે છે પાય આર સ્ક્વેર, પણ આ જે બહારના જે ભાગ છે ટુકડા મળ્યા, તો જો અહીંયા પણ એક અર્ધવર્તુળ છે અને અહીંયા પણ એક અર્ધવર્તુળ છે, બરોબર? જોઈએ તો આ એક અર્ધવર્તુળ અને એક અહીંયા અર્ધવર્તુળ. તો અહીંયા જે ભાગ છે આ ભાગનું જે ક્ષેત્રફળ છે એ કેટલું આવ્યું? પાય આર સ્ક્વેર આવ્યું, બરોબર છે? કેમ કે 4 પાય આર સ્ક્વેરમાંથી વક્ર સપાટીમાં પાર ચાર વડે ભાગ્યા તમે, એટલે આ તમને પાય આર સ્ક્વેર મળી ગયું. પણ અર્ધવર્તુળનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ. વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? વર્તુળનું ક્ષેત્રફળ શું થાય મને એવું કહો. વર્તુળનું ક્ષેત્રફળ શું થશે? Pi R square. પણ અર્ધવર્તુળનું શું થશે? 1/2 pi r square. આ પણ 1/2 pi r square, બરોબર મિત્રો? તો અડધો અડધું આખું થઈ ગયું, બરોબર છે? એટલે આખું પાય આર સ્ક્વેર થઈ ગયું. તો આ બંને ભેગા મળીને પાય આર સ્ક્વેર થયા. તો આ પાય આર સ્ક્વેર અને આ પાય આર સ્ક્વેર કેટલા થઈ જાય? 2 pi r square. તો ઓપ્શન નંબર બી જે છે મિત્રો એ આપણા પ્રશ્નનો શું થશે? સાચો જવાબ થશે. તો જવાબમાં લખીશું B 2 pi r square. Clear મિત્રો? ઓકે, નેક્સ્ટ છઠ્ઠા નંબરનો દાખલો જોઈશું. ઝેડ માઇનસ એમ બરોબર 6 છે મિત્રો. શું છે? ઝેડ માઇનસ એમ બરોબર 6 આપેલા છે આપણને. તો લખ્યા ઝેડ માઇનસ એમ બરોબર 6 લખ્યા. હવે ઝેડની જગ્યાએ આપણે અહીંયા એમ માઇનસ એક્સ બાર શોધવા છે, બરોબર મિત્રો? તો ઝેડની જગ્યાએ સૂત્ર લખી નાખું. ઝેડની જગ્યાએ સૂત્ર શું છે? 3m minus 2x bar. ઝેડનું સૂત્ર આપણે જાણીએ છીએ, ઊંઘમાંથી પૂછે તો આવડવું જોઈએ કે ઝેડ બરોબર 3m minus 2x bar, બરોબર કે નહીં? હવે માઇનસ એમ તો હતા જ, બરોબર? 6 લખ્યા. હવે એથી શું થશે? 3m અને માઇનસ એમ એટલે 2m થઈ ગયા, માઇનસ ટુ એક્સ બાર બરોબર 6. બંનેમાંથી શું કોમન નીકળશે? ટુ કોમન નીકળશે, એટલે એમ માઇનસ એક્સ બાર લખ્યા, બરોબર 6. બે છેદમાં જતા રહેશે, એટલે એમ માઇનસ એક્સ બાર બરોબર 6 ભાગ્યા 2, તો બે તરી 6. તો શું આવે મિત્રો? એમ માઇનસ એક્સ બાર બરોબર 3 આવ્યા. તો ઓપ્શન નંબર જે ડી છે એ આપણો શું થશે મિત્રો? જવાબ થશે, જવાબ ડી 3, બરોબર મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. સરસ મજાના દાખલા હતા મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા છે, ધ્યાન રાખજો. આગળ જઈએ સાતમા નંબરના દાખલા તરફ. તો મિત્રો સાતમા નંબરના દાખલાની વાત કરીએ. ગુસા આપેલો છે, લસા આપેલો છે અને બે સંખ્યા પણ આપેલી છે. તો જો આપણે જાણીએ છીએ ગુસા ગુણ્યા લસા બરોબર બે સંખ્યાઓ કઈ છે? આપણે ધારીએ તો એ ગુણ્યા બી ધારીએ, બરોબર છે? તો ગુસા આપણા જોડે કેટલો છે? 6 છે. લસા આપણા જોડે કેટલો છે? 36 છે. એની કિંમત કેટલી છે? તો આને એ ગણો અને આને બી ગણો. તો એની કિંમત 12 છે અને બીની કિંમત શું છે? કે છે. તો 12 સામે છેદમાં જતા રહેશે મિત્રો. તો 6 ગુણ્યા 36 છેદમાં 12 બરોબર કે 12 તરી 36 થશે મિત્રો. તો 6 તરી 18, એટલે કે બરોબર શું થશે? 18 થશે. એટલે આપણો જવાબ 18 આવ્યો. તો અહીંયા લખીશું જવાબની અંદર અહીંયા ખાલી જગ્યામાં 18, બરોબર કે નહીં મિત્રો? આઠમો પ્રશ્ન જોઈએ. દ્વિઘાત બહુપદી 3x minus x square plus 8ના શૂન્ય આલ્ફા અને બીટા આવે તો એમનો ગુણાકાર શોધો. તો પહેલાં તો જે બહુપદી છે ને મિત્રો, એને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવીએ એટલે પહેલું એક્સ સ્ક્વેરવાળું પદ આવે, પછી 3x વાળું પદ છે અને પછી 8વાળું આવ્યું. તો એ બરોબર શું મળે? -1, બી બરોબર 3 અને સી બરોબર શું મળે મિત્રો? 8 મળે. આપણે શોધવાનું છે આલ્ફા ઇન્ટુ બીટા. તો આલ્ફા ઇન્ટુ બીટાનું સૂત્ર આપણે જાણીએ છીએ મિત્રો, સી બાય એ છે. તો સીની કિંમત શું છે આપણા જોડે? 8, અને એની કિંમત શું છે? -1. તો આપણે માઇનસ એક તો જોવાની જરૂર નથી, એટલે 8 લગ્યા, પણ કેવો આવશે? -8 આવશે. એટલે જવાબની અંદર શું આવશે? -8. ક્લિયર મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન પહેલો જ ઓપ્શન, બરોબર છે મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો દાખલા નંબર 9ની વાત કરીએ તો આપણા જોડે બે સમીકરણ આપેલા છે. તો આપણે એક્સ પ્લસ વાય શોધવાનું છે. માર્ચ 2023માં પૂછાયેલો છે ને આ રીતનો દાખલો પૂછવાની બહુ જ શક્યતા છે. વેરી વેરી મોસ્ટ IMP દાખલો છે મિત્રો. તો એ આપણે શું કરવાનું મિત્રો? બે સમીકરણ લઈ લેવાના પહેલાં. તો 27x plus 63y બરોબર 45 લખ્યા. પછી બીજું સમીકરણ લખ્યું 63x plus 27y બરોબર 135. જો મિત્રો ધ્યાન રાખજો, આ દાખલાની ખાસિયત એવી છે કે એક્સનો સહગુણક વાય જોડે આવે બીજામાં અને વાયનો સહગુણક એક્સમાં આવે, ઓલ્ટરનેટ થઈ જાય. જ્યારે પણ આવો દાખલો આવે એટલે તમારે ફક્ત એક્સ પ્લસ વાય કીધું હોય તો તમારે સરવાળો કરવાનો, એક્સ માઇનસ વાય કીધું હોય તો બાદબાકી કરવાની. આનો સરવાળો કરીએ એટલે મિત્રો 90 એક્સ આવે. કેટલા આવે? 90 એક્સ. તો જો 6 ને 3, 7 ને 3, 10 વધી પડી 1, 6 ને 2 8 ને 1 9 થઈ ગયા. સેમ ટુ સેમ અહીંયા 90 વાય જ થશે. અને અહીંયા સરવાળો કરીએ તો 5 ને 5 10 વધી પડી 1, 4 ને 1 5 ને 3 8 અને 1. હવે 90 કોમન નીકળે મિત્રો, તો અહીંયા શું હશે? એક્સ પ્લસ વાય બરોબર અહીંયા આવશે 180. 90 છેદમાં જતા રહેશે એટલે એક્સ પ્લસ વાય બરોબર 180ના છેદમાં 90. તો 0 0 ઉડી ગયા મિત્રો, 9 દુ 18 આવે એટલે જવાબ શું થશે? 2. તો એ જવાબ આવશે મિત્રો 2. તો આપણે લખીશું વચ્ચેનો જે ઓપ્શન છે એ. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો હશે. દસમો દાખલો જોઈએ. ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર હોય તેવી રેખા એબી. તો ત્રિકોણ એબીસી છે, એમાં બીસીને સમાંતર રેખા જે છે એ કઈ છે? ડી. એટલે કે આ જે રેખા જે છે ડી અને ઈમાં છેદે છે, એબીને ડીમાં અને એસીને ઈમાં છેદે છે, બરોબર મિત્રો?
હવે એડીની કિંમત આપણને 4.2 આપેલી છે, બીડીની વેલ્યુ 3.6 આપેલી છે, ઈસીની વેલ્યુ 7.2 આપેલી છે. તો આપણને એ શોધવાના કીધા છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ પ્રમેય 6.1 પ્રમાણે, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, કે એડી અપોન ડીબી કાં તો બીડી બરોબર એઈ અપોન શું થાય મિત્રો? ઈસી થશે. એડીની કિંમત આપણા જોડે 4.2 છે, ડીબીની વેલ્યુ 3.6 છે મિત્રો, એ આપણા જોડે છે નહીં, અને ઈસીની કિંમત આપણા જોડે કેટલી છે? 7.2, બરોબર મિત્રો? તો આ 7.2 સામે જતા રહેશે, એટલે એ બરોબર શું થશે? 4.2 ગુણ્યા 7.2 છેદમાં 3.6. હવે જો મિત્રો, આ પોઈન્ટ અને આ પોઈન્ટ ભૂલી જાઓ, એટલે આ 36, એટલે સમજો આના છેદમાં 10 ને આના છેદમાં 10 ઉડી જાય, એટલે આ 36 અને 72, એટલે સીધું 36 દુ 72. પડી ખબર? પોઈન્ટ ઉડી ગયા, બરોબર છે? છેદના 10 10 ઉડી ગયા એટલા માટે. હવે આ બંનેનો ગુણાકાર કરીએ તો શું થાય? 4.2 અને 2નો તો શું થશે? 2 દુ 4 અને 4 દુ 8, એટલે 8.4 થશે. તો એ બરોબર શું આવશે? 8.4. તો આપણો ઓપ્શન તમે જોઈ શકો છો મિત્રો, કયો છે? યસ, આ આપણો જવાબ થશે મિત્રો, 8.4. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો આપણને એવું કીધેલું છે કે આ બે બિંદુઓ છે એમને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ શોધવાનું છે. મિત્રો, આપણે મધ્ય બિંદુ જે છે એના યામ શોધવાનું સૂત્ર આપણે જાણીએ છીએ કે બંનેના એક્સ યામનો સરવાળો ભાગ્યા બે થશે, એટલે 2a minus બી વત્તા બી ભાગ્યા બે આપણો એક્સ યામ મળશે, બરોબર છે? અને વાય યામ શું થશે? બી અને આ જે છે 2a minus બી એનો સરવાળો ભાગ્યા બે થશે, બરોબર છે મિત્રો? તો જો minus b plus b zero થઈ ગયા, એટલે 2a ભાગ્યા શું આવે મિત્રો? ટુ આયા. અહીંયા પણ બી અને માઇનસ બી ઉડી જશે, એટલે અહીંયા પણ 2a ભાગ્યા ટુ આયા, બરોબર છે મિત્રો? ટુ ટુ ઉડી જશે, તો આપણો જવાબ શું આવશે? એ એ. ખ્યાલ આવ્યો મિત્રો? તો આપણું જે એ અને બીને જોડતો રેખાખંડ છે એના મધ્ય બિંદુને એમ શું આવશે? એ એ આવશે. શું આવશે? એ એ, બરોબર. તો મિત્રો, 12મો પ્રશ્ન છે, એમાં લખ્યું છે 5 રૂપિયાના સિક્કાનું ઘનફળ શોધવાનું સૂત્ર ખાલી જગ્યા છે. હવે 5 રૂપિયાનો સિક્કો મિત્રો નજીકથી જોઈએ તો કેવો દેખાય? નળાકાર દેખાય. અને નળાકારનું ઘનફળનું સૂત્ર શું છે? પાય આર સ્ક્વેર એચ, બરોબર છે? આ વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે મિત્રો, ધ્યાન રાખજો. વર્તુળનું ક્ષેત્રફળ હોય તો ફક્ત પાય આર સ્ક્વેર આવશે. આ તો આપણે જોયું. અને 1/3 કોનું છે? શંકુનું ઘનફળનું. જ્યારે તમને પૂછે શંકુનું ઘનફળ, તેનું સૂત્ર શું આવશે મિત્રો? 1/3 pi r square h. પરંતુ આપણા પ્રશ્નની અંદર જવાબ શું આવશે? Pi r square h. Okay મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. તો જો મિત્રો, 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13, તો આનામાંથી 13 કોમન નીકળે મિત્રો. શું નીકળે? 13 કોમન નીકળે, કેમ કે આ પહેલું પદ છે, બરોબર છે, એના બીજું પદ છે, તો પહેલું વત્તા બીજું, તો 13 કોમન નીકળે, તો પહેલામાં 7 ગુણ્યા 11 વત્તા શું આવ્યું? 1 આવ્યું મિત્રો, બરોબર છે કે નહીં? તો 13 લખ્યા, 7 ગુણ્યા 11 77 ને 1 શું થશે? 78 થશે, બરોબર મિત્રો? તો કહેવાનો મતલબ શું છે કે આ બંનેનો ગુણાકાર કરીશું તો સંખ્યા શું થઈ જશે? વિભાજ્ય સંખ્યા થઈ જશે અને 78 પોતે પણ વિભાજ્ય છે, પરંતુ અહીંયા તો આપણને શું આપેલું છે? અવિભાજ્ય સંખ્યા છે એવું કીધું છે, માટે આપેલ વિધાન શું છે મિત્રો? ખોટું છે, બરોબર મિત્રો? ધ્યાન રાખીશું આપણે. હવે 14મો જોઈએ. X square minus 4x plus m જે છે એનું એક બીજ 3 હોય તો એમ બરોબર 3. તો બીજ 3 છે ને મિત્રો, એટલે એક્સની વેલ્યુ શું આપી દીધી છે? 3 આપી છે. તો આપણે એક્સની વેલ્યુ શું મૂકીએ? 3 મૂકીએ. તો 3નો વર્ગ ઓછા 4 કૌંસમાં 3 વત્તા એમ બરોબર 0. ખ્યાલ આવ્યો કે નહીં? જ્યાં મને એક્સ દેખાય ત્યાં મેં શું મૂક્યા? બીજની કિંમત 3 મૂકી. 3નો વર્ગ 9 લખ્યો, 3 ચોક 12 લખ્યા, વત્તા એમ બરોબર 0 લખ્યા. 12માંથી 9 જશે એટલે 3 આવશે, પણ ક્યાં મિત્રો? માઇનસ, વત્તા એમ બરોબર 0. માઇનસ 3 સામે જશે એટલે પ્લસ 3 થઈ જશે, એટલે એમ બરોબર શું થઈ ગયું મિત્રો? 3 થઈ ગયું. નહીં, આપણને એમ બરોબર 3 જ કીધેલું છે, માટે વિધાન શું છે? ખરું છે. શું છે? ખરું છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો 15મો પ્રશ્ન છે, આપણને જે શ્રેણી આપેલી છે સમાંતર શ્રેણી, જોઈને લાગે સમાંતર શ્રેણી છે પણ નથી, બરોબર? ચેક કરીએ તો ક્રમિક તફાવત, પદોનો તફાવત લઈએ, 1 માઇનસ 3, 1/3 અને 1/2 લીધા. ચોકડી ગુણાકાર કરી એટલે 2 માઇનસ 3 છેદમાં 3 દુ 6, એટલે માઇનસ 1ના છેદમાં 6, કેમ કે 3માંથી 2 જાય તો 1, પણ મોટા નિશાન માઇનસ છે. એ જ પ્રમાણે એક ચતુર્થાંશમાંથી એક તૃતીયાંશ બાદ કર્યા તો ચોકડી ગુણાકાર કર્યો એટલે 3 ઓછા 4 છેદમાં 4 તરી 12 આવ્યા, એટલે માઇનસ 1ના છેદમાં 12. તો શું સામાન્ય તફાવત સમાન મળ્યો? તો સામાન્ય તફાવત સરખો મળતો નથી, સમાન નથી મળતો, ન મળ્યો, ન મળે અને સમાન ન મળે માટે આ સમાંતર શ્રેણી નથી, ના તો છે કીધું છે, માટે વિધાન શું છે? ખોટું છે વિદ્યાર્થી મિત્રો. શું છે? ખોટું છે. હવે આપણને એવું કીધું છે કે 8 sec square theta minus tan square theta, 8 tan square theta બરોબર 8 થાય. તો જોઈએ 8 સેક્સ સ્ક્વેર થીટા માઇનસ 8 tan square theta, બરોબર મિત્રો? તો અહીંથી હું 8 કોમન નીકાળું એટલે શું થશે મિત્રો? Sec square theta minus tan square theta થશે. અને આ તો નિત્યસમ છે મિત્રો, sec square minus tan square, તો એની જગ્યાએ તો શું આવશે? 1 આવશે. આની વેલ્યુ 1 થાય તો 8 1 8 અને જવાબમાં 8 જ કીધું છે, માટે આ વિધાન શું છે? તદ્દન સાચું છે, ખરું છે વિધાન મિત્રો, બરોબર છે? આપણે ગણતરી કરીને પણ જોઈ લીધું, ચેક કરી લીધું કે ભાઈ આ વિધાન સાચું છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો 17મો પ્રશ્નની વાત કરીએ, આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ વર્ગ શોધવાનો. મધ્યસ્થ વર્ગ શોધવા માટે આપણે શું શોધવું પડે? સંચયી આવૃત્તિ શોધવી પડે મિત્રો, બરોબર? તો 7ના 7 લખ્યા, 7 અને 15 કેટલા થાય? 22 થાય, બરોબર મિત્રો? 22 અને 13 કેટલા થશે? 35 થશે. 35 અને 17 કેટલા થશે? 52 થશે, બરોબર છે ને મિત્રો? 52 અને 10 કેટલા થશે? 62 થશે, બરોબર? ક્લિયર?
ફરીથી ચેક કરો, 7, 7 અને 15 22, 22 અને 13 35 થઈ જશે, બરોબર ને? 3 ને 2 5 અને 2 ને 1 3, પછી 5 ને 7 12 થશે, બધી પડી કે એટલે 52, 52 અને 10 62 થશે. એટલે ટોટલ આવૃત્તિ આપણા જોડે 62 છે, બરોબર છે? તો આપણે મધ્યસ્થ વર્ગ શોધો છે, શોધો છે, મધ્યસ્થ વર્ગ શોધો છે, તો એન બાય ટુમું અવલોકન સામાન્ય તરીકે લઈએ છે. તો એનની વેલ્યુ આપણા જોડે 62 છે, 62 ભાગ્યા બેમું અવલોકન લીધું, તો 62 ભાગ્યા 2 એટલે શું થશે? 31મું અવલોકન મિત્રો. તો 31મું અવલોકન મિત્રો ક્યાં આવે? તો 31મું અવલોકન જો 7 સુધી આમાં આવે, 22 સુધી આમાં આવે, તો 23થી લઈને 35 આમાં આવે, તો આપણો મધ્યસ્થ વર્ગ કયો થશે? 20થી 30. ખબર પડી મિત્રો? તો જવાબમાં આવશે, આવી રીતે લખીશું મધ્યસ્થ વર્ગ, આવી રીતે લખવાનો તમારો જવાબ, જે પણ નંબર આવે મધ્યસ્થ વર્ગ 20થી 30 થાય, આવી રીતે તમે લખી શકો છો, બરોબર? પણ ગણતરી કર્યા વગર તમને ખબર ના પડી શકે મિત્રો, એટલે ગણતરી કરવી જરૂરી છે, બરોબર છે? રફ કામમાં પણ કરવી પડે, બરોબર મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. ત્યારબાદનો પ્રશ્ન છે 18મો. જો P of A minus P of A bar બરોબર 0.8 હોય તો પી ઓફ એનું મૂલ્ય શોધો. તો જો મિત્રો, પી ઓફ એ શોધવાનું છે. આપણે જાણીએ છીએ કે P of A plus P of A bar બરોબર શું થાય? 1 થાય. તો આપણે પી ઓફ એ શોધવાનું છે ને, તો આપણે પી ઓફ એ બારને કર્તા બને, તો પી ઓફ એ સામે જાય શું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે પી ઓફ એ બાર બરોબર આપણે શું લેવાના છે? 1 માઇનસ પી ઓફ એ લઈશું. તો આપણી જે રકમ છે એ લખીશું પહેલાં. તો P of A minus P of A bar બરોબર 0.8 લખ્યા, બરોબર? પી ઓફ એ એમના એમ લખ્યા, ઓછા પી ઓફ એ બારની જગ્યાએ આપણે આ લખીશું, એટલે કૌંસમાં 1 માઇનસ પી ઓફ એ લખ્યા બરોબર 0.8. ઓકે મિત્રો, પી ઓફ એ લખ્યા, કૌંસ છોડીશું એટલે minus 1 minus minus plus P of A લખ્યા બરોબર 0.8. હવે આ P of A P of A બે વખત થઈ ગયા એટલે ટુ પી ઓફ એ થયા, અને આ એક સામે ગયા એટલે શું થશે? 1 વત્તા 0.8 થઈ જશે. આનો સરવાળો કરીએ મિત્રો, એટલે શું થઈ જશે? ટુ પી ઓફ એ બરોબર 1.8 થશે. આ બે ગુણાકારમાં જ તો સામે ભાગાકારમાં જશે, એટલે પી ઓફ એ બરોબર 1.8 ભાગ્યા 2. તો જો બે નવ્વા 18, પણ એક દશાંશ ચિહ્ન કાપીશું એટલે આગળ આવશે, એટલે પી ઓફ એ બરોબર 0.9 એ આપણા દાખલાનો શું થશે મિત્રો? જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ. તો આની અંદર જવાબ શું આવશે? પી ઓફ એ બરોબર 0.9 લખીશું. 19મો દાખલો. જે વર્તુળની પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન, એની જે સંખ્યા સમાન છે, તો વર્તુળનો વ્યાસ શોધો. તો એકદમ સિમ્પલ છે. પરિમિતિ, વર્તુળની પરિમિતિ એટલે વર્તુળનો પરિઘ કહેવાય મિત્રો, એટલે ટુ પાય આર.
અને વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? Pi R square. તો બંને બાજુથી પાય પાય ઉડી જશે મિત્રો. અહીંયા ટુ આર લખ્યા અને અહીંયા આર ગુણ્યા આર થાય વર્ગ, એટલે આ ઉડી જશે, બરોબર મિત્રો? એટલે આરની વેલ્યુ શું થશે? બે થઈ. શું થઈ? બે થઈ. પરંતુ આપણને શું શોધવાનું કીધું છે? વ્યાસ શોધવાનું કીધું. શું શોધવાનું કીધું છે? વ્યાસ. તો વ્યાસ બરોબર બે ગુણ્યા આર લખીએ છીએ આપણે. તો બે ગુણ્યા આરની કિંમત કેટલી મળી મિત્રો આપણને? બે મળી. એટલે બે દુ ચાર, તો ચાર એકમ આપણને ખબર નથી, એટલે ચાર એકમ એ શું થશે? વ્યાસ થશે. બરોબર છે મિત્રો? ખબર પડી કે નહીં? 20મું, દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ જણાવો. આ તો આપણને ઊંઘમાંથી પૂછે તોય આવડે મિત્રો. શું છે દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ? A x square plus b x plus c બરોબર જીરો. આ ખાસ લખજો, જ્યાં એ ઝીરો હોવું જોઈએ નહીં. તથા એબીસી શું છે? વાસ્તવિક સંખ્યા છે. કેવી છે? એબીસી વાસ્તવિક સંખ્યા છે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? તો તમારે આ રીતે જવાબ લખવાનો છે, વાસ્તવિક સંખ્યાઓ છે. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો પછીનો પ્રશ્ન છે કે alpha beta plus beta gamma plus alpha gamma બે શૂન્યોનો ગુણાકારનો સરવાળો, બરોબર છે, એનું સૂત્ર શું થાય? બરોબર છે. અને ત્રણ શૂન્યો જે છે એના ગુણાકારનું સૂત્ર શું થાય? તો યાદ રાખજો મિત્રો, alpha beta plus beta gamma plus alpha gamma. આ લખતા પહેલાં જુઓ, alpha plus beta plus gamma, બરોબર છે, alpha beta plus beta gamma અને ગેમા આલ્ફા, અને ત્રીજું છે આલ્ફા બીટા ગેમા. તો તમારે યાદ રાખવાનું બા કડા, બી બાય એ બા, સી બાય એ ક અને ડા, બા કડા. પહેલું માઇનસ, બીજું પ્લસ, ત્રીજું માઇનસ જ આવે. હવે બોલો શું આવશે સૂત્રમાં? તો એ આવશે બી, સી બાય એ આવશે, બરોબર કે નહીં? અને આલ્ફા બીટા ગેમાનું સૂત્ર ડી બાય એ, એટલે શું આવશે? સી ઓપ્શન આવશે. એટલે alpha into beta into gamma, એટલે એમાં જવાબ આવશે C minus D by A. ખ્યાલ આવે મિત્રો? ઓકે, તો તમે આ સૂત્ર યાદ રાખશો. આ ત્રિઘાત બહુપદી જે છે એના શૂન્ય વચ્ચેનું સંબંધ દર્શાવતા સૂત્રો છે, બરોબર, ત્રિઘાત બહુપદીના. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો પ્રશ્ન છે એકદમ સિમ્પલ છે મિત્રો, 23મો. પહેલું તો નિત્ય સમ જ છે, એટલે sine square theta plus cos square theta એટલે હંમેશા શું આવે? વન જ આવે, એટલે બી ઓપ્શન આવશે વન. જ્યારે 24મું છે એ પણ નિત્યસમ છે, પણ નિત્યસમ ખરેખરમાં ઉલટ કર્યું છે, એટલે cos square theta minus cot square theta એ નિત્યસમ છે, વન થાય, પણ આનું ઊંધું કરી નાખ્યું એટલે cot square minus cosec square થઈ ગયું. તો વન હોય તો શું થઈ જાય? માઇનસ વન થઈ જાય. તો cot square theta minus cosec square theta, તો જવાબ શું આવશે મિત્રો? Option number C, -1. આશા રાખું છું મિત્રો તમને આટલા સુધીના દાખલામાં પૂરેપૂરી ખબર પડી ગઈ હશે. આને સરસ રીતે તૈયારી કરો, આ રીતે પ્રશ્નો પૂછાય છે. ઓકે, હું તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવી રહ્યો છું. સ્ટાન્ડર્ડ હોય, બેઝિક હોય, કંઈ પણ હોય, તમે સરસ રીતે બધા વીડિયો જો, કેમ કે બધે બધા પ્રશ્નો ગણિતના જ છે મહત્ત્વના, બરોબર છે મિત્રો? તો તમે આને સરસ રીતે તૈયાર કરો, તો આ નોટબુકમાં લખતા રહેજો, બરાબર છે? બોર્ડની પરીક્ષામાં કહો કે પછી અત્યારે પ્રિલિમિનરી પરીક્ષા આવશે એમાં પણ આ બધું કામ આવશે તમને, એટલે સરસ રીતે આનું રિવિઝન કરજો, બરાબર છે? ત્યાં સુધી બધાને બાય બાય.